આ વિડીયોમાં જાણશું દેવઉઠની કે પ્રબોધિની ekadashi ક્યારે છે. તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસ સવારે નવ ને અગિયાર મિનિટે ekadashini તિથિ પ્રારંભ થાય છે. આ તિથિ પૂર્ણ થાય છે બે નવેમ્બર બે હજાર પચીસ સવારે સાડા સાત વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા ekadashinu વ્રત કરાય છે, એટલા માટે ekadashinu વ્રત તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે વ્રત કરીને પારણા પણ કરાય છે. પારણા છે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સવારે સાડા છથી લઈને નવ વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આજથી તુલસી વિવાહ પણ પ્રારંભ થાય છે. ભગવાન Vishnu અને શાલિગ્રામ રૂપ ભગવાન નારાયણનું પૂજન કરીને તુલસી વિવાહ પ્રારંભ થાય છે. ભીષ્મ પંચક વ્રત પણ થાય છે, જે પાંચ દિવસનું હોય છે, ekadashiti લઈને પૂર્ણિમા સુધી. આ વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, પિતૃ દોષ બાધા દૂર થાય છે અને પુણ્યનો ઉદય થાય છે.